હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સરગવાનું શાક. રેગ્યુલર આપણે સરગવાનું શાક બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે ચણાના લોટ સાથે બનાવશું. ચણાના લોટ સાથે તમે આ શાક બનાવશો તો શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો સરગવાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો બે મોટી ડુંગળી લેશું, તો ડુંગળીને આપણે ચોપરમાં ચોપ કરી લેશું. લસણ લેશું, તો લસણને આપણે ખાંડી લેશું. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને કટ કરી લેશું અને એક મોટું ટમેટું લેશું, તો ટમેટાને આપણે કટ કરી લેશું. જો તમારે ટમેટાને ચોપરમાં ચોપ કરવું હોય તો ચોપ પણ તમે કરી શકો છો. શાક બનાવવા માટે આપણે તેલ લેશું, રેગ્યુલર મસાલા લેશું. તો ટેસ્ટ અનુસાર નિમક, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર. તો શાક વઘારવા માટે આપણે રાઈ અને જીરું એક ચમચી લેશું. તો હાફ કપ આપણે ચણાનો લોટ લેશું. તમારી પાસે જાડો કે ઝીણો જે ચણાનો લોટ અવેલેબલ હોય તે તમારે લેવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. તો આપણે સરગવાની સિંગ લેશું. તો સરગવાની સિંગને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું અને આવી રીતે કટ કરી લેશું. નાના કે મોટા તમને જે ટુકડામાં અનુકૂળ આવે એ પ્રમાણે તમારે કટ કરી લેવાની છે. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈમાં તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખશું અને જો તમારે સાથે પહેલાં હિંગ નાખવી હોય તો હિંગ પણ તમે વઘારમાં નાખી શકો છો. તો રાઈ જીરું છે તે સારી રીતે ફૂટી ગયા છે, તો જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળીને પહેલાં વઘારી લેશું. તો ડુંગળી વઘારી, તો ડુંગળીની સાથે આપણે ટમેટાને પણ વઘારી લેશું. તો ટમેટું મેં કટ કરીને નાખ્યું છે. જો તમારે ચોપ કરી કે ગ્રેવી કરીને નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો ડુંગળી અને ટમેટાને આપણે બરોબર મિક્સ કરી દઈશું. તો 2થી 3 મિનિટ સુધી આપણે ડુંગળી અને ટમેટાને તેલમાં કકડાવી લેવાના છે. તો 2થી 3 મિનિટ થઈ જાય પછી આપણે જે મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોવ એ પ્રમાણે તમારે નાખવાનું છે. મસાલા નાખી અને આપણે જે લસણ રાખ્યું હતું તે લસણ નાખશું. મેં અહીંયા સૂકું લસણ નાખ્યું છે. સૂકા લસણની જગ્યાએ જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો લીલું લસણ પણ તમે નાખી શકો છો. તો બધા મસાલાને આપણે બરોબર મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય તો આપણે 2થી 3 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું, એટલે ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો થોડી વાર માટે તેને ચડવા દેશું. ત્યાં સુધીમાં આપણે બેસનને ઓગાળી લેશું. તો તેના માટે આપણે એક વાસણ લેશું અને તેમાં આપણે જે બેસન રાખ્યું હતું તે બેસન નાખશું. બેસન નાખી અને તેમાં થોડું પાણી નાખશું. તો પાણી એક સાથે નથી નાખવાનું, પાણી જરૂર પડે એ પ્રમાણે જ આપણે પાણી નાખતું જવાનું છે અને બેસનને ઓગાળતું જવાનું છે.
તો કન્ટિન્યુ તમે 5 મિનિટ સુધી બેસનને આવી રીતે હલાવશો તો બેસન છે તે સારી રીતે તૈયાર થઈ જશે. તો બેસન તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે ખોલી અને જોઈ લેશું, ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો આપણે જે સિંગ કટ કરીને રાખી હતી સરગવાની તે સિંગ નાખશું. સિંગ નાખી અને તેને બરોબર મિક્સ કરી દેશું. સિંગ મસાલામાં સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખશું. તો પાણી મેં અહીંયા અડધા ગ્લાસ જેટલું નાખ્યું છે. પાણી નાખી અને પાણીને આપણે બરોબર મિક્સ કરી દઈશું. પાણી સારી રીતે મિક્સ થઈ જાય તો પાણીને થોડું આપણે ઉકળવા દેશું. પાણી સારી રીતે ઉકળી જાય પછી આપણે તેમાં જે બેસન રાખ્યું હતું તે બેસનને આવી રીતે નાખશું. તો બેસનને આપણે એક જગ્યાએ નથી નાખવાનું, ચમચાને આપણે આવી રીતે ફેરવતું જવાનું છે અને આપણે આવી રીતે બેસનને નાખતું જવાનું છે. એક જગ્યાએ તમે નાખશો તો બેસન છે તે એક જગ્યાએ જ પડશે, છૂટો છૂટો પડશે નહીં. જો તમારે હાથેથી બેસનને નાખવું હોય તો જેમ આપણે ભજીયા બનાવીએ છીએ એ રીતે પણ તમે નાખી શકો છો. તો હવે આપણે 7થી 8 મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું એટલે સરગવાની સિંગ છે તે સારી રીતે ચડી જાય. તો 7થી 8 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ખોલીને જોઈ લેશું. પાણી છે તે પાણી બળી ગયું છે અને તેલ છે તે પણ ઉપર આવી ગયું છે. તો શાક સારી રીતે બની ગયું છે. તો શાકને આપણે એકવાર હલાવી લેશું અને આપણે સિંગને એકવાર ચેક કરી લેશું, સરગવાની સિંગ છે તે ચડી છે કે નહીં. અને જો સરગવાની સિંગ ના ચડી હોય તો તમે 2થી 3 મિનિટ સુધી પાછું ઢાંકીને રાખશો તો સિંગ છે તે સારી રીતે ચડી જશે. તો શાક બની ગયું છે, ગેસને બંધ કરી દેશું અને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણાને મિક્સ કરી દેશું. તો લીલા ધાણા સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે શાકને એક પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે સરગવાનું શાક. આ શાકને તમે રોટલી ભાખરી સાથે ખાશો તો શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. અને તમે પણ એકવાર આ રીતે સરગવાનું શાક જરૂર બનાવજો. બેસન સાથે શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધીમાં તમે મારી રેસીપીને જોતા રહેજો.